અયોધ્યામાં રામ મંદિરના નિર્માણ થકી દેશભરમાં ઉત્સવ ઉજવવા જઈ રહ્યો છે, ત્યારે અમદાવાદના ખોડિયારનગર વિસ્તારમાં આવેલા અનમોલ મોતી ફાઉન્ડેશન દ્વારા અયોધ્યાથી આવેલ કળશ યાત્રાનું સ્વાગત પાયલ શાહ અને તેમની ટીમ દ્વારા કરવામાં આવ્યું હતું. આ યાત્રાની આગેવાની રામજી મંદિરના મહંત શિવપ્રસાદજી દ્વારા કરવામાં આવી હતી, જેનો લાભ ઉપસ્થિત હજારો ભક્તોએ લીધો હતો. આ ઉપરાંત બાળકો દ્વારા રામનગરીનું નિર્માણ કરવામાં આવ્યું હતું, જેમાં બાળકોએ પણ ભાગ લીધો હતો.
અ, હું પાયલ શાહ. અ, અનમોલ મોતી કરીને એક અમારું અ, સેવા વસ્તીમાં એક એનજીઓ ચાલે છે, જેમાં સોથી વધારે છોકરાઓને અમે લોકો ફ્રી શિક્ષણ આપે છે. તો આજે આપણને બધાને જ ખબર છે કે એકવીસ બાવીસમી જાન્યુઆરીએ બહુ સરસ મજાનું અયોધ્યામાં રામ મંદિર બની રહ્યું છે, તો ઘર ઘર આપણે દિવાળી કરવાના છે. તો આજે અમે એક નાનકડો અહીંયા એક કાર્યક્રમ કર્યો કે જેની અંદર અમે લોકો એક અયોધ્યા નગરી બનાવી, જેની અંદર રામ, સીતા, લક્ષ્મણ, અ, એની સાથે હરણ, વાનર સેના, હનુમાનજી, એવી રીતે કલાકૃતિઓને ભેગી કરી અને ખૂબ સુંદર રીતે આયોજન કર્યું. મહારાજ આવ્યા અને અક્ષત કળશ જે ચોખા અ, અયોધ્યાથી આવ્યા છે, એ અક્ષત કળશનું પણ અમે લોકો અહીંયા પૂજન કર્યું અને ખૂબ જ મોટી સંખ્યામાં સેવા વસ્તીના લોકોએ અમને આમાં ઉત્સાહ બતાવ્યો છે, તે બદલ ખૂબ ખૂબ આભાર એ લોકોનો. અને ખૂબ જ સુંદર આ પ્રોગ્રામ થયો છે અને અનમોલ મોતીના બાળકોનો પણ હું દિલથી આભાર માનું છું. અ, છ છ સાત વર્ષ જેવું થઈ ગયું, જે અમે લોકો એક નોર્મલ રોડ ઉપરથી ચાલુ કર્યું હતું અને ધીમે ધીમે અમે લોકોએ કોઈકના ઘરનો સહારો લઈને કામ સ્ટાર્ટ કર્યું અને દોઢ બે મહિના પહેલાં અમારી સ્કૂલ આખી તૂટી ગઈ હતી એક એક્સિડન્ટમાં. તો શરદ પૂનમના દિવસથી અમે લોકોએ અહીંયા ફરી એક વખત રિસ્ટાર્ટ કર્યું છે. તેવા લાભાર્થીઓનો પણ ખૂબ ખૂબ આભાર કે જે લોકો મને ખૂબ જ આમાં સપોર્ટ કરે છે.
સંજીવ રાજપૂત સાથે જીગર શાહનો report, S nine news, Ahmedabad. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.